નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગારિયાધાર નગરપાલિકા દ્વારા વરસાદથી થયેલ રોડના નુકસાનની કામગીરી રૂપિયા સાઠ લાખના ખર્ચે કરવામાં આવશે. ગારિયાધારના મુખ્ય માર્ગો અતિ બિસ્માર હાલતમાં છે, જેમાં સાઠ લાખના ખર્ચે નગરપાલિકા આ રીતે કામગીરી કરશે. હાલ નગરપાલિકા દ્વારા બસ સ્ટેન્ડથી વાલમ ચોક સુધી આરસીસીની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને સમગ્ર રોડ રિપેરિંગની કામગીરી આ પ્રમાણે થશે. અત્રીની કુઈથી પટેલવાડી સુધી આરસીસી, નવાગામ રોડથી બુદ્ધ સર્કલ સુધી આરસીસી, બુદ્ધ સર્કલથી સ્વામી વિવેકાનંદ સર્કલ સુધી આરસીસી, વાલમ ચોકથી બસ સ્ટેન્ડ સુધી આરસીસી, વાલમ ચોકથી ધોબીધાર સુધી આરસીસી પેચ રોડનું કામ સહિતના કામોનું આગામી સમયમાં આયોજન થશે. બ્યુરો રિપોર્ટ ફારૂક બિલખિયા, અમરેલી.
આજે જ્યારે ગારિયાધાર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસિત પક્ષ હોય અને પ્રમુખશ્રી તરીકે મીનાબેન શૈલેષભાઈ બારૈયા જ્યારે નિમિત્ત થયેલા હોય ત્યારે બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગતની જે ભારે વરસાદની ગ્રાન્ટ છે સાઠ લાખ રૂપિયા આશરે, તો તેનું કામનું જે રોડ રિસર્ફેસિંગ અતિવૃષ્ટિમાં જે ડેમેજ થયેલા રોડો હોય તે તેનું કામ કરવા માટેનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું. જેમાં વાલમ ચોકથી બસ સ્ટેશન સુધી, સ્વામી વિવેકાનંદ સર્કલથી બુદ્ધ સર્કલ સુધી, વાલમ ચોકથી ધોબીધાર સુધી, બુદ્ધ સર્કલથી સુખના સ્મશાન સુધી અને ખત્રીની કુઈથી પટેલવાડી સુધીના જે રોડ રસ્તાના રિસર્ફેસિંગ રોડના કામો છે એનું ખાતમુહૂર્ત કરવાનું અત્યારે મુહૂર્ત કરવામાં આવ્યું છે. અને સાથે સાથે દિવાળી પહેલાં અમારું એવું છે કે જે રોડ રસ્તા ડેમેજ થયા છે એ સંપૂર્ણપણે જે નુકસાન પામેલા છે એ બિસ્માર હાલતમાં જે છે એનું સમારકામ કરવામાં આવે, જેથી લોકોને હાલાકી ના પડે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.